કચ્છ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા વિવિધ મુદ્દાઓ પર રિવ્યુ બેઠક યોજાઈ. Report by Karan Vaghela, Bhuj.
Kutch જિલ્લાના અંદર સમગ્ર શિક્ષા અંતર્ગત શાળાનું બાંધકામ, કેજીબીવીનું બાંધકામ, આરએમએસએ અંતર્ગત અમારી જે હાઈસ્કૂલ એનું કન્સ્ટ્રક્શનનું કામ, રિપેરિંગ સહિતની ઘણી બધી બાબતો માટે આજ રોજ અમારા જિલ્લા એન્જિનિયર, જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર અમારા પૃથ્વીરાજસિંહ ઝાલા અને મારા તાબા હેઠળના તમામે તમામ જે જિલ્લાના જે આપણા એન્જિનિયરો, તાલુકા ઇજનેરો, એ લોકોની રિવ્યૂ બેઠક આજરોજ રાખવામાં આવેલી છે. ખાસ કરીને આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો અત્યારે હાલ 743 જેટલા ઓરડા એ અત્યારે હાલ આપણું એનું કામકાજ ચાલુ છે 148 કરોડના ખર્ચે. પાંચ જેટલા કેજીબીવીના કામ અત્યારે ચાલુ છે અને 12 જેટલી અમારી માધ્યમિક શાળાઓના કામ અત્યારે ચાલુ જ અને પ્રગતિના અંદર છે. એ તમામે તમામ જે બાબતો અને રિપેરિંગ જે નવી દરખાસ્તો, નવા ઓરડાની દરખાસ્તો, આ બધી જ બાબતોના રિવ્યૂ માટે આજ રોજ આ મિટિંગ રાખવામાં આવેલી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.